બોલો રામદેવ પીરની જય, રામા પીરની જય. એ રામા સામાયાવજો, રામા સામાયાવજો, અને આ કળિયુગ વહે કરુણ. એ પણ અરજ અરજ કરું અજમલ રાય, હે તમે સાંભળો હજુરા હજુર. એવા આરતી ટાણે વેલેરા આવજો, એવા ધૂપને ધુવાણે વેલા આવજો. આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, ધૂપને ધુવાણે વેલા આવજો. એવા આરતી ટાણે વેલેરા આવજો. એવા પિતા અજમલ કાગળ મોકલે, વીરા વીરમ દે જુએ તમારી વાટ રે રણુજાના રાજા, ધૂપને ધુવાણે વેલા આવજો. એવા આરતી ટાણે વેલેરા આવજો. એવા માતા મીનળ દે કાગળ મોકલે, એવા માતા મીનળ દે કાગળ મોકલે, બેની સગુણા જુએ તમારી વાટ રે રણુજાના રાજા, ધૂપને ધુવાણે વેલા આવજો. એવા આરતી ટાણે વેલેરા આવજો. આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, ધૂપને ધુવાણે વેલા આવજો. એવા ડાલી બાઈ દિલસા મોકલે, એવા ડાલી બાઈ દિલસા મોકલે. નેત્ર રાણી જુએ તમારી વાટ રે રણુજાના રાજા, ધૂપને ધુવાણે વેલા આવજો. એવા આરતી ટાણે વેલેરા આવજો. એવા હરજી ભાટી સંદેશો મોકલે, એવા હરજી ભાટી સંદેશો મોકલે. દેજો દેજો તમારા ચરણે વાસરે રણુજાના રાજા, ધૂપને ધુવાણે વેલા આવજો. એવા ધૂપને ધુવાણે વેલા આવજો. એવા આરતી ટાણે વેલેરા આવજો. આવજો આવજો યજમલના કુંવર રે રણુજાના રાજા, ધૂપને ધુવાણે વેલા આવજો. એવા આરતી ટાણે વેલેરા આવજો.
આ ભજન રામાપીરનું છે. મારા બનેવીને બહુ જ ગમતું, બહુ જ ગમે. નાનપણથી જ પહેલેથી જ એનો સત્સંગનો શોખ. ભોમિયો માણસ છે. ભજન સત્સંગ ગમ્યા હોય ને ત્યાં જતા જ રહીએ. સો વીઘા જમીન છે, કામકાજ કરીને પણ જતા રહીએ, એટલો એને શોખ. મિટિંગમાં સત્સંગ ચાલતું થઈ ગયું હોય ને સત્સંગની વાતો ચાલુ થઈ ગઈ હોય તો ઘરે બપોર થઈ જાય, જમવાનો ટાઈમ થઈ જાય, પણ એને સત્સંગમાં તો એટલા ગુમાઈ ગયા, એટલા એમાં ભોમ ભોમિયા માણસ બોલાવા જવું પડે કે ઘરે આવો, જમવાનો ટાઈમ થઈ ગયો. એટલા સત્સંગી. અને ગમે ત્યાં સત્સંગ હશે ને ક્યાં ભજન હશે ત્યાં પહોંચી જ જશે. સો વીઘા જમીન છે, કામ કરતાં કરતાં બહુ ભગવાને એને સદબુદ્ધિ આપી. બહુ સરસ માણા, એના હસમુખ જ, એનો આનંદ જ એનો જુદો હોય, એના હૃદયથી ઉભરાતો જ હોય. અને ભોમિયો માણસ એટલે સત્સંગનો ભોમિયો માણસ. બોલો રામા પીરની જય, સતગુરુ ભગવાન કી જય.